સુરત ઝોન ત્રણના પોલીસ સ્ટેશનો દ્વારા યોજાયો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ એક કરોડ અઠ્યોતેર લાખ પંચાવન હજાર અને નવસોનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત અપાયો. ઝોન ત્રણમાં આવતા મહિધરપુરા, ચોકબજાર, લાલગેટ, કતારગામ અને સિંગણપોર પોલીસ સ્ટેશનો દ્વારા યોજાયો કાર્યક્રમ. ઝોન ત્રણમાં આવતા પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાના ફરિયાદીઓને સોંપવામાં આવ્યા તેમને કિંમતી સામાનો. જૂનું થયેલ અને ચોરાયેલ મોબાઈલ ફોન, વાહનો, કિંમતી દાગીના તેમજ હીરા જેવા મુદ્દામાલ ફરિયાદીઓને પરત કરાયા.
આજે સર્વપ્રથમ તો આ તહેવારોના સિઝન ચાલી રહી છે ત્યારે આપણા સુરતવાસીઓના દીપાવલી અને એડવાન્સમાં બધા દીપાવલીના, નવ વર્ષના, ધનતેરસના, ભાઈ બીજના ખૂબ ખૂબ શુભકામનાએં. અને સાથોસાથ આપણા સુરત શહેર એક એવા શહેર છે જ્યાં બધા કોમના લોકો, બધા જ્ઞાતિના લોકો જો એક સાથે ભાઈચારામાં રહીને જો એ શહેરના આગળ વિકાસમાં સતત જો એ એકબીજાના મદદ કરતા રહે છે. અને ત્યારે જ પોલીસના અમે વાત કરીએ છીએ, પોલીસ આ બધા કામ કેમ કરી શકે છે જો એ, કારણ કે તમારા બધાના લીધે ખૂબ સારા જો તમે લોકો એકબીજા સાથે મળીને રહો તો કાયદાના વ્યવસ્થા જાળવવામાં જો આપ બધા મદદ કરો છો પોલીસના, ત્યારે જ અમે લોકોનો જો ટાઈમ, વધુ ટાઈમ અમે લોકો એવા જો ચોરોને પકડવામાં, આપ બધાનો જો મુદ્દામાલ ગયેલા હોય એના શોધવામાં, અમારી ટીમો બહાર મોકલવામાં રાત દિવસ મહેનત કરીને જો એ આપ બધાના જો જીવનના જો વસ્તુઓ જો ખરીદી કરી, દાગીના હોય, ગાડી હોય, ઘર હોય, આપના જો બીજા કોઈ મોબાઈલ હોય અથવા કેશ હોય, જેટલા બી ગયા હોય એના અમે લોકો શોધીને લાવી શકીએ અને નામદાર કોર્ટમાંથી પરમિશન લઈને તમે આજે તેરા તુજકો અર્પણ આપના છે તો આપના અર્પણ કરીએ. આ કાર્યક્રમ હેઠળ આપના બધા અમે અર્પણ કરીએ. અત્યારે શક બને છે જ્યારે આખા વર્ષ આપ લોકો જો એ પોલીસને મદદ કરતા હોય છો, તો એના માટે તો સર્વપ્રથમ હું સુરત શહેર પોલીસ વતી આપ બધાનો ખૂબ ખૂબ આભારી છીએ કે આપ લોકોના સહકાર બદલ.